નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ, ગામ ઉમરાળી, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. ફ્યુચર જમ્બોના પ્લોટિંગમાં ઊભા છીએ. તમે જોઈ શકો છો, આ મોસમ પ્રમાણે, વાતાવરણ પ્રમાણે અત્યારે પણ લીલોછમ કપાસ ઊભો છે અને ચાલીસ મણ ઉતારાની સંભાવના આરામથી છે. અને તમે ઝીંડવાની સિરીઝ જોઈ શકો છો, કપાસનું કાલું પણ જોઈ શકો છો. તાર ફૂલ, વજન પણ ફૂલ, પૂરતો ભાવ મળે. અને ગુલાબી ઈયળની આવતી નથી આમાં, આવે છે પણ ડંખ મારીને મરી જાય છે. અને હજી ઉપર સાપવા બંધાવવાનું ચાલુ જ છે અને કલર હજી એવો નવો લીલો જ છે. આભાર ખેડૂત મિત્રો.